चाली નંબર चार સંત કબીરનગર नगर सूर्यानगर थाना कांजूर मार्ग मुंबई અને અન્ય એક બાળ કિશોરને પકડી પાડ્યા હતા પોલીસે તેઓની પાસેથી માદક પદાર્થ ગાંજો જેનું વજન ચાર પોઈન્ટ ચાર કિલોગ્રામ જેની કુલ કિંમત રૂપિયા ચાલીસ હજાર ચારસો તથા મોબાઈલ ફોન ગઈ કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ રૂપિયા પચાસ હજાર ચારસો ની મતદાર કબજે કરી છે પોલીસે તેઓની પૂછપરછ કરતા તેઓ બંને વરાછા રેલવે પટરી ઉપરથી એક અજાણ્યા વ્યક્તિ પાસેથી ગાંજાનો જથ્થો ખરીદીને લાવ્યા હતા તેના મિત્રની રૂમ ઉપર તેની જાણ બહાર ગાંજાનો જથ્થો મૂકી રાખી અલગ અલગ પડીકીઓ બનાવી છૂટકમાં વેચાણ કરવાના હોવાની કબૂલાત કરી છે આદરણીય ગૃહમંત્રી શ્રી હરસંગવી સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાન સંગવી સાહેબના દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર ટુ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સિક્સ સાહેબ સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ સી ગોહિલ તેમજ ઝોન સિક્સની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપાતસિંહ હોય તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલો હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ અત્રેની ઈચ્છાપુર પોલીસ સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબી પકડી વળી પાડેલ છે